આજરોજ સવારના 10 વાગ્યાના આજુબાજુ સમયગાળામાં બગોદરા તારાપુરને જોડતા નેશનલ હાઈવે પર અકસ્માત થયો. આજરોજ સવારના 10 વાગ્યાના આજુબાજુના સમયગાળામાં બગોદરા તારાપુરને જોડતા નેશનલ હાઈવે પર અકસ્માત થયો. બગોદરા તરફથી આવતા પૂર ઝડપે ટ્રક ડ્રાઈવર કાબુ ગુમાવતા અકસ્માત થયો. ટોલ પ્લાઝા ન મળતા સીસીટીવી કેમેરા મુજબ ટ્રકની ઓવર સ્પીડ હતી. ડ્રાઈવર સ્ટેરિંગ પરના કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ જવામાં આવ્યો હતો, જ્યાં પાણીપુરીની લારી તથા અન્ય ઉભેલા સાત લોકો ટ્રકની નીચે આવી ગયેલ. મળતી માહિતી મુજબ ઘટના સ્થળે એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ઘટના સ્થળ પર ધોળકા પોલીસ તેમજ કોટ પોલીસનો સ્ટાફ હાજર રહ્યો. 108 મારફતે ઇજાગ્રસ્ત લોકોને ધોળકા પાસોના તેમજ જીવનદીપ અને અન્ય બીજા લોકોને તારાપુર દવાખાને સારવાર માટે લઈ જવામાં આવેલ. સમસ્ત ઘટનાની જાણ થતાં ધોળકા વિધાનસભાના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી પણ ઘટના સ્થળ પર હાજર રહ્યા હતા. રિપોર્ટર નાસિર ખલીફા, ગલિયાણા, તારાપુર.